ગાઈસ, 1:30 થવા આવ્યો. અહીંયા તેલ મૂક્યું છે. ગુડ આફ્ટરનૂન, બ્લોગ સ્ટાર્ટ થાય છે 1:30 વાગે. સ્વાગત છે તમારા બધાનું મારા રમણ ભમણ રસોડામાં. તો ભાઈ, મને એ ભૂલાઈ ગયું હતું. મેં તમને કાલે કીધું હતું ને કે ચણા નાસ્તા માટે પલાળવા, હું સાવ ભૂલી ગઈ. મને યાદ આવ્યા. તો અત્યારે ચણાનું શાક છે અને
થાય છે, થાય છે પાછી.
હા, પણ અહીંયા ભાત છે, ગરમ છે. તો બસ લસણવાળું મરચું ચણા વઘારવા છે, એની માટે સ્વાગત છે તમારા બધાનું. ગડબડ ગડબડ બહુ થઈ જાય છે આજે. એક તો મને મજા આવી નથી હજી, અવાજ ભારે કમ છે. એટલીસ્ટ તમને એ તો કીધું કે કઢી ભાત અને ચણાનું શાક છે. હેલો એવરીવન, 1:30 ઉપરથી છે. મારા ચણા વઘારાઈ ગયા છે, હવે મારે કઢી કરવી છે. તો મસ્ત હવે કઢી ખાવા આવજો બધા. શરદી થઈ ગઈ છે ને એટલે કઢી બોલવાનું મન નથી થતું. અવાજ અડધો ઓલા નેટથી જ એમ થાય છે કે ઘડીક જાય ઘડીક આવે ઘડીક જાય. તો ફરી એક વખત સ્વાગત છે તમારા બધાનું મારા બ્લોગમાં, મારા ઘરે. તો ચાલો ફટાફટ કઢી કરી નાખું અને આજે જમવા આવી જાજો બધા. હા ફ્રેન્ડ્સ, અહીંયા મસ્ત મારી વ્હાઈટ કઢી ઉકળે છે. આમાં મેં લસણ ને આદું નાખ્યું છે, માંડવીના બિયા નાખ્યા, લીલું મરચું નાખ્યું છે. ઉકળે, બે ત્રણ ઉફાળ આવી જાય પછી આને વઘારી નાખું. તો ફ્રેન્ડ્સ, અહીંયા મારા મસ્ત મજાના ભાત થઈ ગયા છે. અહીંયા મસ્ત મારી કઢી પણ થઈ ગઈ છે અને અહીંયા ચણાનું શાક પણ થઈ ગયું છે. તો હવે રોટલી માટે મેં અહીંયા ગેસ પેટાવી તાવડી મૂકી દઉં છું. ફટાફટ રોટલી કરી લઉં. ચાલો બધા જમવા. 4 વાગ્યા ફ્રેન્ડ્સ ને અહીંયા મેં પોતું મારી દીધું છે મસ્ત. પંખો ચાલુ કર્યો એટલે આ સુકાઈ જાય. અમે સભા સૂતા છે. કિચન થઈ ગયું છે પણ વાસણ બાકી છે, કારણ કે નાનો સન નાવા બેઠો છે એટલે નાઈ લે એટલે વાસણને પોતું ને કરી નાખું. તો 4:45 છે ને, કામ બસ હમણાં મારું બધું પૂરું થયું. વાસણ, ઝાડુ, પોતા, બહાર પણ મેં મસ્ત વાળી નાખ્યું, તમને બતાવું. ચાલો ફ્રેન્ડ્સ, બજાર બહારની આવી છે મસ્ત અને અહીંયા પણ મેં બધું વાળી નાખ્યું છે મસ્ત. એ ભૂસો ભૂસોને ઠંડી લાગતી લાગે છે, નાઈ નાઈ નથી કરી. ફ્રેન્ડ્સ, થોડા માળી બીમાર પડી ગયા હતા ને તો એને આશ્રમમાં જ મેં કાલ તમને કીધું મૂક્યા, તો જો એનો સામાન એના સગાવાળા લઈ જાય ટેમ્પો ભરીને, કેટલો બધો છે. મારે બજારે જવું હતું પણ હવે બજારે તો નહીં પણ ઓલા પણ જવું હતું ગાર્ડનમાં, પણ મારે કામમાં જ મોડું થઈ ગયું ને હવે મૂકવી છે ચા, તો ચા પીવા ચાલો. આદુવાળી ચા આપણી ફર્સ્ટ ક્લાસ મસ્ત ઉકળે છે, તો આવી જાજો ચા પીવા. અહીંયા મલાઈ મારી કાઢી છે અને કચરાની ડોલ પણ મેં પાવડરથી મસ્ત વોશ કરી નાખી છે, ચકાચક થઈ ગઈ છે. ચાલો અંદર ચા પીવી ને. ફ્રેન્ડ્સ, બૂઝો ત્યાં બેઠો છે, મસ્ત આરામ કરે છે અને બજારમાં મસ્ત રોનક છે. બાકી અમારે તુલસીમાં સાવ ખરાબ થઈ ગયા. ઓલા મકાને મસ્ત હતા, અહીંયા સાવ ખરાબ થઈ ગયા. અને શાક માર્કેટમાં તે ગીર્દી બહુ જ છે. મારે આજ જાવું હતું પણ હવે કાલે વાત. આજે મારે બહુ કામનું મોડું થયું છે ને મસ્ત.
વાત ન લાગતા અમારે પછી આ બધી કંઠી મૂકી તો વાંધો, હા, તો વાંધો નહીં, નકર અમાર.
ફ્રેન્ડ્સ, ઉમેશના પપ્પા મારી મમ્મી સાથે વાત કરે છે ટળિયા ફોનમાં.
હા હા, ના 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 ના, નો રાખતા, નો રાખતા. અમે તમને સાચી સલાહ દઈ, નો રાખતા. એ હાજરા હાજર છે.
તો ફ્રેન્ડ્સ, 9:30 થઈ ગયા છે ને આપણી રસોઈ તૈયાર થઈ ગઈ છે. રસોઈમાં છે મસ્ત તીખું તમતમતું બટેટાનું શાક, ભાખરી, કાંદા, મરચાં, છાશ. તો ચાલો બધા જમવા. સો ફ્રેન્ડ્સ, 9:30 થયા છે, જમવા બેસી ગયા છે. જમવામાં તમને કહું, બપોરના મસ્ત ભાત હતા, વૈધા હતા અને બટેટાનું તીખું તમતમતું શાક, બટેટાનું શાક ને ભાત, ડુંગળી, છાશ, પાપડ, ગોળ. ચાલો જમવા. સો ફ્રેન્ડ્સ, ચાલો જમવા. મારા ફ્રેન્ડને દેવ થઈ ગયા. મેં તમને કાલના વિડીયોમાં કહ્યું હતું કે મારી ફ્રેન્ડ છે એ દેવ થઈ ગયા, તો એને બટેટાનું તીખું શાક, ભાત કા ખીચડી એવું એને બહુ જ ભાવતું. ચાલો બધા જમવા છે. અને અમે જમી પણ આ કેમ દરવાજો બંધ રાખ્યો? અને અહીંયા મૂક્યું છે દૂધ ગરમ. દૂધ ગરમ થાય એટલે મારો આ રસોડ જે ટનાટન છે એને થોડુંક વધારે સારું કરી નાખું. અને અહીંયા વાસણ છે એ પણ ચડાવી દઉં, આજે રહી ગયા. 10:30માં 5 મિનિટમાં છે અને અમે સફર ટકો જ ખંજવાળતા હોય. અને શું મારો અવાજ છે, બાકી બહુ મસ્ત એને કોયલ જેવો મજા આવે છે ને તમને. બાકી કિચન મારું મસ્ત ટપાટપ થઈ ગયું છે, સરસ મજાનો. હવે છેલ્લે કચરો નાખવાનો બાકી છે, હું નાખી આવું. મમ્મીના ઘરે શું છે કે 10:30, 11 વાગે બહાર પણ આપણે જઈએ આવું છે. ચાલો કચરો નાખી આવું. સુમેશા પપ્પાને કેવું સારું, ગમે ત્યારે સુવડાવો, ગમે ત્યાં સુવડાવો, નીંદર આવી જ જાય. મને એમ ન આવે, મને ક્યારેક ક્યારેક આખી રાત નીંદર નથી આવતી. તમને બતાવું, કચરો નાખી આવી છું ને ડોલ પણ મેં કચરાની મસ્ત મજાની ધોઈ લીધી છે. કચરો નાખી આવીને ડોલ પણ મેં ધોઈ નાખી છે મસ્ત. સો ફ્રેન્ડ, 11:30 થઈ ગયા છે, પથારી થઈ ગઈ છે, ઉમેશ પપ્પા સૂઈ ગયા છે. અને હવે હું તે થોડો ફોન જોઈશ, પછી સૂઈ જઈશ. અને આ તમારો બ્લોગ અહીંયા પૂરો કરું છું. કાલે પાછા મળશો ન્યૂ બ્લોગ સાથે, ત્યાં સુધી જય સ્વામિનારાયણ, બાય નાઇટ.